હાઈવેની ખરાબ હાલત સામે બગવાડા ટોલનાકા પાસે ટેક્સી એસોસિએશનનો આક્રોશ, રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે હાઈવે ચક્કાજામ કર્યો. વલસાડ જિલ્લાના વાપી નજીકથી પસાર થતા સુરત મુંબઈ નેશનલ હાઈવે નંબર 48 પર બગવાડા ટોલનાકા નજીક રસ્તાઓની ખરાબ હાલત અને મસમોટા ખાડાઓને લઈને શુક્રવારે રાત્રે 8 વાગ્યા આસપાસ ટેક્સી એસોસિએશનના સભ્યો સહિત સ્થાનિક વાહન ચાલકોએ રોડ બ્લોક કરીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધ દરમિયાન "ખાડા પૂરો ભાઈ, ખાડા પૂરો" અને "રોડ નહીં તો ટોલ નહીં" જેવા નારા લગાવીને નેશનલ હાઈવે ઓથોરિટી અને સરકાર સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. નેશનલ હાઈવે નંબર 48ની બંને બાજુએ રસ્તાઓ ખૂબ જ બિસ્માર હાલતમાં છે. વરસાદને કારણે રસ્તાઓ પર ઠેર ઠેર પાણી ભરાયેલું હોય છે, જેના લીધે વાહન ચાલકોએ કલાકો સુધી ટ્રાફિક જામનો સામનો કરવો પડે છે. મસમોટા ખાડાઓને કારણે વાહનોને નુકસાન થઈ રહ્યું છે. અકસ્માતની ઘટનાઓ પણ વધી રહી છે. આ ઉપરાંત ટોલ ટેક્સની રકમ ચૂકવવા છતાં સારી ગુણવત્તાવાળા રસ્તાઓની સુવિધા ન મળતા વાહન ચાલકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ટેક્સી એસોસિએશનના સભ્યો અને સ્થાનિક લોકોએ બગવાડા ટોલ પ્લાઝા ખાતે એકઠા થઈને રોડ બ્લોક કર્યો હતો. આ દરમિયાન વિરોધીઓએ રસ્તા પર બેસીને નારેબાજી કરી અને એનએચએઆઈ સામે આક્રોશ વ્યક્ત કર્યો. પરિણામે હાઈવે પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી, જેને કારણે મુસાફરો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ચક્કાજામની જાણ થતાં સ્થાનિક પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તેમણે વિરોધકર્તાઓ સાથે ચર્ચા કરી અને તેમને રસ્તો ખુલ્લો કરવા સમજાવ્યા. લગભગ એક કલાકના વિરોધ બાદ પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લઈ રસ્તો ખુલ્લો કરાવ્યો હતો. આ ઘટનાએ એકવાર ફરીથી ગુજરાતના રસ્તાઓની ખરાબ હાલત અને ટોલ ટેક્સના નામે નાગરિકો પાસેથી થતી લૂંટનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.